તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતમાં એક જ પરિવાર ચાર સભ્યોના શંકાસ્પદ મોત, સામૂહિક આત્મહત્યાની આશંકા. જી હા મિત્રો, સુરતમાં આપઘાતનો બનાવનો વધારો થઈ રહ્યો છે ત્યારે જાગીરપુર વિસ્તારમાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે જાગ્યા જ નહીં. મૃતકો ત્રણ મહિલા અને એક વૃદ્ધનો સમાવેશ થાય છે. ચારેય લોકો સામૂહિક આપઘાત કર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ ચાલુ છે. જી હા મિત્રો, રાત્રે જમીન પર સૂતા હતા. જાગીરપુરમાં આવેલા આ રાજા રેસિડેન્સીમાં સામૂહિક આપઘાતનો બનાવ સામે આવ્યો છે. ઘટનાને પગલે આજુબાજુના ઘર પણ લોકો એકત્રિત થઈ ગયા છે. ઘટનાને પાછળનું કારણ હાલ અકબંધ છે. પોલીસ આજુબાજુ ઘરના લોકોને નિવેદન લેવાનું શરૂ કર્યું છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે રાત્રે જમ્યા બાદ તમામ સૂઈ ગયા હતા. જોકે સવારે જ ન જાગતા શંકાના આધારે જગાડવા પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ જાગ્યા જ નહીં. જી હા મિત્રો, પોલીસ તપાસ હાથ ધરી છે. પોલીસે કહ્યું છે કે પ્રાથમિક તબક્કે આપઘાતનો બનાવ લાગી રહ્યો છે, કારણ કે જાણવા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા છે અને રિટર્ન બાદ આપઘાત અંગે વધુ તપાસ સામે આવી શકે છે. તો હાલ તપાસ ચાલુ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.